તો આજે એક યુનિક શાક બનાવવા માટે કઢાઈમાં 2 ચમચી તેલ લેવાનું છે. શાક એકદમ ઇઝી છે, પણ જ્યારે તમે બનાવશો ત્યારે તમને ખ્યાલ આવશે. તેલ ગરમ થાય એટલે આપણે જીરાનો વઘાર કરવાનો છે એઝ યુઝ્યુઅલ. તેમાં થોડી હળદર નાખવાની છે. વઘાર એકદમ આપણો ગુજરાતી વઘાર જ છે. લાલ મરચું પણ આપણે વઘારમાં નાખીએ તેથી તેનો સ્વાદ વધારે સારો આવશે. હિંગ હોય તો ચપટી હિંગ પણ અત્યારે નાખી જ દેવાની. હવે આપણે જે વેજીટેબલ કાપીને રાખ્યા છે એમાં સૌથી પહેલાં લસણ છે, તો થોડું લસણ નાખીશું અને જો લીલા મરચાં નાખવા હોય તો અત્યારે નાખી શકાય. ત્યારબાદ મેં 2 બટાકા સમારીને રાખ્યા છે, મીડિયમ સાઇઝના કાપ્યા છે, જેથી કાચા બટાકા છે અને તે જલ્દી ચડી જાય એના માટે એને નાના નાના પીસ કરેલા. અહીં આપણે બટાકાનું કોરું શાક બનાવતા હોય એમ થોડીવાર એને આમ તેમ હલાવવાનું છે અને 50% જેવું ચડે એના માટે આપણે થોડુંક એને હલાવ્યા કરવાનું છે. હવે આપણે આની અંદર ટામેટાં નાખવાના છે અને ડુંગળી પણ સાથે જ નાખી દેવાની છે. હવે શું થશે કે ટામેટાનો થોડોક ભીનાશ આવશે, એટલે બટાકા જો તમારા થોડા અધકચરા હશે અને હશે જ થોડા, તો એ ટામેટાં અને ડુંગળીના લીધે એ સરસ ચડી જશે. આ ડ્રાય શાકનું એક મહત્ત્વની વાત એ છે કે જ્યારે પણ આપણે પાલક લાવીએ છીએ ત્યારે પાલકનું શાક એકલું બનાવીએ અને પછી મહિના સુધી પાલક ખાતા નથી. આ શાકમાં આપણે પાલક નાખવાની છે અને આ એકદમ યુનિક કોમ્બિનેશનવાળું શાક બને છે, જેની અંદર હજી તમે વિન્ટરના બધા વેજીટેબલ્સ લાઈક કોલીફ્લાવર પણ એડ કરી શકો છો. કેમ કે મારે આ શાક ડ્રાય બનાવવું છે એટલે હું બહુ પાણી એડ કરતી નથી, પણ સામાન્ય પાણી મેં એડ કર્યું જેનાથી થોડી વરાળ થાય અને બટાકો સરસ ચડી જાય. થોડીવાર માટે ઢાંકી દઈએ જેનાથી વરાળ થશે અને આપણું શાક ઝટપટ ચડશે. થોડા સમય પછી આપણે કઢાઈને ખોલી અને એની અંદર જે આપણો બેઝિક ઇન્ગ્રીડિયન્ટ છે એટલે કે પાલકની ભાજી. પાલકની ભાજી આવી રીતે તમે કોઈ પણ શાકમાં નાખી શકો અને રોજને રોજ પાલક ખાશો તો ચોક્કસ તમારું લોહ તત્વ તો વધશે જ અને તમારી આખી ફેમિલીનું હિમોગ્લોબિન તમે જુઓ તો એકદમ ટચોટચ હશે અને જેનું હિમોગ્લોબિન સારું હશે એ આખી ફેમિલી સ્વસ્થ હશે. તો રોજ તમે થોડીક એક ચૂડી પાલક કોઈ પણ શાક કે દાળમાં નાખો તો કોમ્બિનેશન પણ એટલું સરસ થશે અને હેલ્થની વાઇઝ તો તમે એકદમ જીતી જ જશો. પાલક ખાવી આપણી આખી ફેમિલી માટે ખૂબ જ જરૂરી છે. ઓછામાં ઓછું 2 વાર વીકમાં જો તમારા પેટમાં પાલક જશે તો હિમોગ્લોબિન તો જળવાઈ જ રહેશે અને આખું ફેમિલી સ્વસ્થ રહેશે. પણ ખાઈએ કેવી રીતે? તો એના માટે તમારે આવા બધા જ શાકમાં પાલક નાખવાની હેબિટ પાડવી પડશે.
તો અહીં જુઓ, 10 મિનિટ પછી મારું શાક સરસ રીતે ચડી ગયું છે અને એની અંદર માપની પાલક, માપનો બટાકો, માપનો ટામેટો. તો આ રેસીપી તમને કેવી લાગી અને પાલક ખાવાના નવા નવા રસ્તા તમને કેવા લાગે છે, કમેન્ટમાં ચોક્કસ જણાવો. હવે આપણે શાકમાં મરચું એડ કરી દઈશું. કેમ કે મારા બાળકો મોટા છે એટલે મેં થોડુંક તીખું શાક બનાવ્યું છે, પણ તમે તમારા ફેમિલી પ્રમાણે પ્રમાણસર મરચું નાખજો. બસ, પાલક, બટાકા અને ટામેટાનું શાક તૈયાર છે. ગરમ ગરમ રોટલી કે ભાખરી કે રોટલા, કશાની બી સાથે તમે આને પીરસી શકો છો. આપણે આપણા બાળકોને ઘરનું ખાવાનું કરતા કરવા ખાતા કરવા હોય તો એમની ચોઈસનું બધું બનાવવું પડે અને થોડું ચટપટું બનાવવું પડે, તો આપણા મોટી ઉંમરના બાળકો પણ આ
અહીં મારો ઇન્ટેન્શન કોઈ રેસીપી બતાવવા કરતાં તમે કેવી રીતે પાલકનો ઉપયોગ વધુને વધુ કરી શકો આ શિયાળામાં અને સ્વસ્થ રહી શકો એના માટેનો જ મારો આ નુસ્ખો હતો. પાલક તો તમે કોઈ પણ શાકમાં નાખો અને એના બેનિફિટ્સ તમને ચોક્કસ મળશે. તો આ એક મારી સલાહ કહો કે તમે જે કહો એ પણ માનશો તો ચોક્કસ ફાયદો થશે. ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.